તું નવું પેન્ટ પહેરીશ.
હેલો ફ્રેન્ડ, મહાદેવ હર. કેમ છો બધા? બધા મજામાં હશે? તો આજે આપણે બ્લોગ બપોર પછી સ્ટાર્ટ કર્યો છે અને આજે અમારા ઘરે મહેમાન આવી ગયા છે.
અને હવે મહેમાન વાળી હશે જ, હવે તહેવાર ચાલુ થાય છે.
અને આ માનસીબેન જો મહેંદી મૂકી એવા છે, મસ્ત મજાની જો તહેવારની.
જો આપણે રક્ષાબંધન આવતી હોય એટલે મહેંદી મૂકવી પડે.
વારે વાહ, મસ્તીની મહેંદી મૂકી એવી છે.
અને પછી મને મહેંદીનો શોખ છે એટલે વધારે સારું.
હા હો, અને આ વ્લોગ આવશે થોડોક મોડો, પણ રક્ષાબંધનનો વ્લોગ આવશે, બરોબર ને?
તો આજે હા, અને છે ને કે મસ્ત મસ્ત ગિફ્ટ લેવા માટે હાથ તો મસ્ત હોવો છે ને, ફોટા પાડવા હોય, આવી રીતના બેન ફોટા પાડવા હોય, આમ કરીને ફોટા પાડવા હોય તો મસ્ત મસ્ત હાથ તો હોવા જોઈએ ને.
હા, હા ઓ, બરોબર છે. અને અમારા ઘરે મહેમાન આવી ગયા છે, મારા ભાઈ અને ભત્રીજો આવ્યા છે અને મસ્ત મજાના બધા અત્યારે ખૂબ એન્જોય કરે છે. બપોરના આવ્યા છે, જો બધા દડે રમે છે.
હે
ફર્યું મોટું રહ્યું તો ઘરમાં ને ઘરમાં ફરિયામાં જ દડે રમાઈ જાય છે, બધા ભેગા થયા.
તો આપણે ગિફ્ટ પેક કરાવવાની છે, તો એના માટે હું ગિફ્ટ વાળાને ફોન કરી લઉં. ઓકે,
હું આવી છે પપ્પા ગામમાં.
હા, કરી લ્યો કરી લ્યો. જો આ બધા છે ને ક્રિકેટ રમવા માંડ્યા છે બધા ભેગા થઈને.
મને
ચાર્જિંગમાં પડ્યો, લઈ આવતો.
એ ડીશુમ
થઈ ગયો આવું.
બધા ફરતા ઉભા રહી જાય, ભાવેશ નો વાહો જ આવે વિડીયામાં. એ કેવા વચ્ચે વચ્ચે ઊભી ગયા, હું વિડીયો ઉતારું ને. આઈટ ગયો.
ફોન કરી લો.
હું જાય મમ્મી ગામમાં પપ્પા ભાઈ
હા ઓ,
પક્ષી ને દડો ભેગા થઈ ગયા.
તા પપ્પા બરોબર ફોન કરવા હાલતા થઈ ગયા ને, કેચ કરી લેવાનો હતો.
મેં મહેંદી કરી.
હાલો તો જો આવી કંઈક મોજ હાલે છે, આગળ વિડીયો બના રહેજો, મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે, તમે જરૂરથી જોજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
તો મિત્રો છે ને આજે આપણે મસ્ત લોકેશન પર જમવા આવી ગયા છે અને આપણે પ્રણવભાઈ ને કહનભાઈને આવ્યા તો એવું વિચાર્યું કે હાલો મસ્ત મસ્ત ઢોસા બોસા ને એવું ખાઈ આવીએ. તો આપણે કયા લોકેશન ઉપર આવ્યા છે? મસ્ત ક્રિષ્નામાં. જો આ છે હોટલ the Krishna. તો આપણે અહીંયા આવી ગયા છે, આપણી આ ગાડી પડી છે અને હવે આપણે છે ને મસ્ત મસ્ત જમશું. અને આપણી મોર બધાય જઈને બેસી ગયા છે, તો જોઈએ બધા કેવાક બેઠા છે ને હું ઓર્ડર કર્યો છે. એ અહીંયા બધા છે ને અંદર બેઠા છે.
આપણી the Krishna. હા પ્રણવભાઈ, ક્યાં આટા મારો છો? ભૂખ નથી લાગી ગઈ તમને?
ભૂખ લાગી, પણ ઓર્ડર દીધા પછી 15થી 20 મિનિટ રાહ જોવાનું લખ્યું જ બધી જગ્યાએ. જવું ક્યાં?
વેટિંગ.
હા, એમ કહે કે ઓર્ડર દીધા પછી 15થી 20 મિનિટ વાર લાગે.
તો આપણે તો થોડાક લેટ છે ને, ટ્રાફિક એ નથી ને આમાં ક્યાં વેટિંગ જેવું છે ને, પણ મસ્ત ફ્રેશ બનાવે ને યાર.
હા ભાઈ, એમ જ ઈ જ હવે અહીંયા શું છે, ઓર્ડર દીધા પછી એમ થાય કે ગાય આવે તો સારું એમ.
તો જોઈએ ઓલા બધા બેસી ગયા.
એ રહ્યા, જોવા માથા દેખાય, જો રહ્યા દેખાય સૌથી ઊંચું માથું.
એમ ક્યાં જોવું જોશે હો.
King 00, king 00, king 00,
જો આ બે જણા બેસી ગયા છે મિત્રો, અને અહીંયા છે ને આ બધા બેસી ગયા છે.
king 00, king 00. હા,
ભાઈ ઓર્ડર બોર્ડર દીધો કે રોગા બેઠા તમે?
દઈ દીધો હોય ને એમને બેહાય પછી તો.
એમ વાહ, તો ઓર્ડર દેવાઈ ગયો એમ.
હા
હવે આવે એની રાહ જોવાની છે ને
હા, આવે ની વાત જોવાની છે. અને બધા હો મોબાઈલમાં
કિંગ.
એમ.
બધા
ભાઈ ભાઈ તો ચાલો મિત્રો, હવે આવે ને શું ઓર્ડર દીધો જોઈએ આગળ આપણે
મને
વિરાટ કોહલી અમને લાગુ પડે ભાઈ, મારા હાટુ વિરાટ કોહલી.
કે શું શું ઓર્ડર આપ્યો છે. જો ભાઈ આપણે છે ને માનસીબેનની એક આઈટમ આવી ગઈ છે, તો જો શું આઈટમ છે એ. આ છે આપણા માનસીબેન માટે મંચુરિયન, મસ્ત છે. ઓહો હો, પાણી આવી જાય મોટા.
મસ્ત છે. લાવો હવે છોકરાને દેવાની ઉતાવળ છે, છોકરા ઉતામળા છે.
આપો આપો, બધા છોકરાઓને મસ્ત મસ્ત આપી દો.
મારા મંચુરિયન.
મંચુરિયન
હા, તો બધાની પહેલા વિવેકભાઈ ને
હું તો જો કે ડુંગળી લસણ નથી ખાતો, એટલે ડુંગળી ની બધું સાઈડમાં કાઢી નાખીશ.
બરાબર. આપણે
મારે ઢોસાની રાહ જોવાની.
અમારે શ્રદ્ધાબેન એક આજ નથી.
વિચાર, હા, જો આ ડુંગળી આપણે ઉપાડીને સાઈડમાં મૂકી દે, લસણ સાઈડમાં
એક અમારા આરતી ભાભી નથી.
હા
કરી દઈએ.
મારા મામી નથી, મારા બેન નથી,
મગજ નથી, થોડું સાચું ના કહેવાય.
હા,
તારામાં મગજ નથી.
તો ચાલો હવે છે ને આપણે બીજી આઈટમ આવે ને એ આપણે બતાવશું, બરોબર ને?
જોજો છાસમાં કરો હળદરો ભાઈ.
જો ભાઈ આપણી ફેવરિટ આઈટમ આવી ગઈ છે હવે. પ્રણવભાઈ તો ખાવાય માંડ્યા. જો આપણે મસ્ત મસ્ત ઢોસા આવી ગયા છે મહેશ્વરી.
ઢોસાનું બિચારાનું ચશ્મો જોઈ લે.
લાઈટ ગઈ. જો મારો છે ને મસ્ત મજાનો તીખો મૈસૂરી ઢોસો છે.
તમે
આનો ભાઈનો ને કહાનનો ચીઝ વાળો છે, આનો મૈસૂરી છે, આનો રેગ્યુલર મસાલા છે, આનો મસાલા છે, અને આપણી ઠંડી ઠંડી છાશ છે.
હા, વાહ, ખૂબ સરસ.
બટર મિલ્ક
તો ચાલો હવે જમી લેશો.
જમી લેશું. જો આમ આમ જમશું.
મસ્ત મસ્ત હો.
જય રાંદલમાં.
જય રાંદલ.
હાલો જો મેં ભરપેટ જમી અને બેસી ગયા છે ઠંડી ઠંડી હવા ખાવા. અને આજ તો બહુ જ ડૂચા દીધા કે ના પૂછો વાત. અને જો આ બધા બેસી ગયા છે ડૂચા દઈને. ડૂચાને કઈ વાત જ કરાય એમ નથી કાં કહાન?
આવ્યા હોવ તો ખબર પડે. બીજી વાર આવશું ત્યારે લાઈવ કરશું.
ઢોસાને એક એક પડનું પોસ્ટમોર્ટમ કરી નાખ્યું છે, બાકી એમાં કઈ ઘટે?
પોસ્ટ કા પોસ્ટમોર્ટમ, રોટલી શાકની જેમ ઢોસો સાઈડ, માવો સાઈડ.
હા, પોસ્ટમોર્ટમ કરી નાખ્યું તું. અને જો
આપણે જે રીતે ફાવે એ રીતે ખાવાનું, આપણે દેશી માણસ છીએ, સમજ્યો?
આપણે દેશી ઓરો રોટલો ખાધા પીધેલ માણસને એમાં ક્યાં ઢોસા ખાતા આવડે?
ઓરાનો તો ઓરો કરી નાખ્યો.
અને એમાં અમુક માણસોને હિન્દી બોલતા આવડતું ના હોય. ઓ my God, અને ઈ તો જે સીન હતો, ઓ my God.
ये इसका ये આનો ये એને હું કીધું ખબર? એ કે હું નો સ્પાઈસી. મેં કીધું યે આનો.
આનો નહીં, લાલા મામા.
હા, પણ એમ ભલે લાલા મામા હતા, પણ મેં યે આનો.
લાલા મામાનો
સ્પાઈસી કિસકા હે?
હા.
નોન સ્પાઈસી.
ये ભાઈ બિચારા હે ને મગજ में પડ ગયા.
હું હરી તું મુંજાણો ભાઈ.
કોણ જો?
મોબાઈલ જોઈ.
ઢોસો ખાધો?
હા, બે.
બે, વાહ સરસ. હાલો તો આવું કંઈક છે, જરા ઠંડી ઠંડી હવા ખાઈ લઈને પછી જાશું આપણે ઘરે.
અને ઠંડી ઠંડી ગુલ્ફી ખાઈ લઈશું ને.
ઠંડી હવા કરે પછી
એમ
અહીંયા એ પાછળ થોડો હટાય.
હટી દેવી નથી.
હટીને નથી દેવું.
છોડેગી જબ તક છોડ ખાએગી નહીં તબ તક છોડેગી નહીં.
હાલો જો આપણે છે ને હવે જમી અને ડૂચા દઈ અને ચેતનદાન ઘરે આવી ગયા છે, ત્યાં જરાક વાર બેઠા છે. અને જો આ બધા રમે છે ગેમ.
એ કરસિયા ભરીને ઠંડુ ના દે કા? કરસિયા ભરીને ઠંડુ ના આવે, એ ગ્લાસમાં આવે.
અલ ભાઈ અલ્યો.
તમારા મોઢા નથી ઠંડુ જેવા.
આમાં
અમે પાણી પીએ છે.
એમને આમાં ખબર જ નથી પડતી કે કાકો કોણ છે, ભત્રીજો કોણ છે.
હા હો.
હે, આમાં મારે મોઢા જોવા પડે.
આ અડી છે એ ભત્રીજો છે ને પપ્પા છે એ કાકા છે.
એ તો પણ ખબર ના પડે ચારમાં.
હું તો મારી મારી લાલ કરી દીધો.
હા, ટી શર્ટ હોતે લાલ થઈ ગયું બિચારાનું.
આમાં લુડો માં મારે, અહીંયા મારે.
ઓહો, બિચારો બધાય મારે.
ભરીને કાકરી મારી તમારે કયો. જો કાકરી એમને વહી જાય હવે તો કોઈ કયામ નથી હવે.
હા, ગઈ.
આ ઈ મારે.
ઈ ગઈ. ઢીસુમ ઢીસુમ થઈ ગયું ભાઈ.
કઈ દે માતાજી સુખી રહે. ઘાસણ
હવે જો આ બધા લુડો ગેમ રમે છે એમાં જેની
આ કેની ગઈ?
કોઈ નહીં રહી.
એ મોએ મોએ.
હવે તો હું બધાનો બદલો લઈશ. જો આ નીકળ્યો,
મને ના મારજે ખાલી.
ગયો, આ ગયો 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 ગયો.
તને તો પેલા મારું. જો આ ગયો, આવતો જ રે હાલ. જો આ એક પડી ગયો.
હાલ હવે પટમાં આવી ગયો ભાઈ.
છોકરા ઠંડુ પીવું ને?
હા,
ના ના મારે
જણ પટમાં આવી ગયો રે.
માસા ઘરે કેવાની હરમ ઠંડુ ઈ મગાવો ને કે કે મગાવો.
મને એવો આઈસ્ક્રીમ નો શોખ નથી, તમે તમારે પી લેજો.
આઈસ્ક્રીમ કાલ.
ગરમી છે, ભલે જે ભૂલી લેવો મારે પંખો ચાલુ કરી.
હાલો કોકને કાકરી ગઈ, મ્યુઝિક વાગ્યું ટોણો.
આ પપ્પાની બે કાકરી નાખી અમને બધાને બધાડી બધાડી, અમને બધાને હમ હમ બધાડીને પોતે બે
હે
માર્યો નહીં.
કાકરી જોયું ને આમ હોય, જોઈ લે કેમ બાકી ઓરા કહેવાય માંડવીના
ઓરાનો ઓરાનો ઓરો કરી નાખ્યો.
હરીને એક કાકરી બચી ગઈ.
ડાયલોગ કોપી
હાલો બધે.
એ કોણ જીતે એમ છે?
આ
ભાઈ ભાંગી ખુરશી.
ભાઈ કો ડેલાની બહાર છાનો મોટો ભાંગી નાખી, ખુરશી ભાંગી નાખી.
અવાજના જડબા ચીરી નાખ્યો હોય, ખુરશી તો ભાંગી નાખે ને.
પાછો છાનો મોટો ડેલાની બહાર વયો ગયો. એ તારી ખુરશી ભાંગી નાખી. એ તાલ પર જાય, ખુરશી ભાંગી નાખી.
શું છે?
આની પર જાય, જો આની પર જાય, ખુરશી ભાંગી નાખી.
શું થયું?
જો જો દેખાડતે ભાઈ. હા, બરોબર છે.
રમકડું છે આમ કરવાનું.
તારી આગળ તો ભાઈ બધું રમકડું જ છે. ખુરશી નહીં તને ગમ લાગ્યું ને ખંભે નથી પૂગતી પૂરી એને.
માસી અબળક લાગે કહાન આગળ.
હું કહાને ખંભે નથી પૂગતી. આમ જો કેટલે પૂગું, આમ જોઈ લે, આમ જોતા, આમ જોતા ખંભે નથી આવતી.
પાછો ભાગી ગયો ડેલા બહાર.
એટલે કેમ કરતા ટ્વીટ તો?